તો જય માતાજી ફ્રેન્ડ્સ.
નહીં અવાજ આવે.
આવશે આવશે.
બાજુનો અવાજ વધારે આવે કહું જોર.
ભલે આવતો, હું તો ખાલી આ.
આવો બોલો. તો જોઈ શકો છો આપણે શું કહેવાય, સોમનાથના મંદિરના બાજુમાં છીએ. મંદિર આ સાઈડ છે. એક આ એકદમ આ હા ને એની એકદમ એક્ઝેક્ટ પાછળ પણ નહીં દેખાતું.
મંદિર તો નહીં દેખાતું. અત્યારે વરસાદ ચાલુ છે એટલે વસ્તી બધી રેનકોટ પહેરી પહેરી ફરે જો.
આવો પહેલો દિવાળીનો પ્રવાસ જોયો જકડ વરસાદ પડે.
પડે છે. ફરવાની મજા બગાડી દીધી.
હા, નાસ્તો જાય તો નાસ્તો કોક સેટિંગ કરી.
તો હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છીએ હવે ચોટીલા. માતાજીનું મંદિર દેખાય એટલે ચડવાનું છે. પગા છે ઓમ ઓમ સેવાય ને એટલે નહીં ફાવતો ચડતો, થાક લાગી જાય.